પોરબંદરમાં તંત્રની ધીમી કામગીરીને કારણે પ્રજાને ક્ષતિગ્રસ્ત મકાનો મળ્યા છે. 4 વર્ષ પડતર રહેલા આવાસના મકાનોના 2 વખત સમારકામ થયા, પરંતુ સમારકામ પછી પણ 90 કરોડના ખર્ચે બનેલા ફ્લેટ રહેવા લાયક નથી. મહત્વનું છે કે આર.એમ. દાસા અને હિન્દુસ્તાન પ્રોજેક્ટ નામની કંપનીઓને આવાસ બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ 2012માં અપાયો હતો. 2016 સુધીમાં મકાન બનીને તૈયાર હતા, પરંતુ 4 વર્ષ સુધી આવાસના મકાનની તંત્ર દ્વારા ફાળવણી ન કરાઈ. 2020થી અત્યાર સુધીમાં મોટાભાગના આવાસની ફાળવણી કરાઈ છે, પરંતુ હાલ મકાનોની સ્થિતિ રહેવા લાયક જ રહી નથી. મકાનમાં પ્લાસ્ટર ઉખડી ગયા છે તો પાણી લીકેજના પણ પ્રશ્ન ઉભા થયા છે, કલર પણ ઉખડી ગયો છે. ત્યારે 90 કરોડના ખર્ચે બનેલા આવાસના મકાનોમાં પ્રજાના પૈસાનું પાણી થઈ ગયું છે.
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જે આવાસ યોજનામાં બધા લોકોને મકાન દેવાની જે સેવાઓ દીધેલ છે, તો એમાં જે કોન્ટ્રાક્ટરની ટાઈમ પીરિયડની લિમિટ હતી એના માટે થઈને અમે કોન્ટ્રાક્ટરને પણ નોટિસ આપેલી છે. એ પછી કોન્ટ્રાક્ટરે જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય ત્યાં સમારકામ કરવાનું ચાલુ કરી દીધેલું છે. એમ છતાં પણ અમે લોકોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટેની એજન્સી નિમી છે અને એના ભાવ પણ આજે ખોલી દીધા છે અને હવે ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીની એજન્સી જે પ્રમાણે અમને રિપોર્ટ આપશે એ પ્રમાણે કાર્યવાહી કરી અને જે આ વારંવાર ફરિયાદો આવે છે એ દૂર કરવાની કાર્યવાહી તુરત જ કરવામાં આવશે.
હાવ નો કેન્સલ જેવી છે આખી પરિસ્થિતિ અહીંની આવાસના મકાનની. કેમ કે મકાન દીધા જ તો ખરી આ 5-5 હજારમાં, પણ એમાં રહેવા જેવું કંઈ નથી. એમાં થોડું થોડું પૈસાવાળા હોય અહીંયા થોડું થોડું કામ કરાવ્યું હોય એ માણસો છે ને કામ કરાવીને રહે. અત્યારે અમે તો કામીને ખાતા હોય એટલે અમારી પાસે તો કઈ ના હોય. અમે પેટનું કરીએ, ભાડાનું કરીએ કે લાઇટ બિલનું કરીએ. લાઇટ બિલ ઘણું ઘણું આવે છે, એવું નથી કે 200-500 રૂપિયા આવે છે. જેવું આ આવાસમાં પણા પડે, પંખાઓ પડી જાય, આખા આખા ઘરોમાં ધૂસવાના પિલોર આખા ધૂસી ગયા, કેટલું કેટલું નુકસાન થઈ ગયા. આ ઓલો કામ કેવાય, આ ખેતરીઓ પડી ગઈ, ચીના પણા ઉખડી ગયા. તો આ અચાનક આ વાતાવરણના કારણથી એવું ઘર ધૂસે તો અમારા બચ્ચા, છોકરા છોકરીઓ જાય ક્યાં?
હું 2 વર્ષથી રહું આવાસમાં આવ્યો ત્યાં મેં રજૂઆત કરીશ કે આ મકાનની પોઝિશન આવી છે. ગમે ત્યાં 8 લાખમાં મુઠ્ઠી મારું ત્યાં પાપડો હાથમાં આવી જાય, આવી પોઝિશન છે. આમાં સિમેન્ટ નથી, રેતી જ છે એકલી, માટી રેતી. આ દરવાજા તૂટેલા તૂટેલા બધે, બારી દરવાજા બધે. ચોમાસામાં તો અમારે રહેવાતું નથી, અમારે કંઈક બીજે ભાડે જવું પડે 1000 રૂપિયામાં આ મકાન મૂકીને.
અટાણે રહેવામાં સારું છે, પણ સુમાહામાં બહુ તકલીફ પડે. સુમાહામાં સુવે પાણી, ચોથે માળે કોઈ રહેતું નથી. અમે ત્રીજે માળે રહીએ, ત્રીજે ચોથા માળમાં પાણી પડે એટલે ત્રીજા માળમાં તો આવે સીધું પાણી, કોઈ રહેતું નથી, વારતું નથી. બાંધકામ બહુ જ ખરાબ છે ભાઈ. 5 વર્ષ હાલે, 10 વર્ષ હાલે એવું છે જ નહીં. પોપડા પડે તો જો હમા કરવા આવે તો કઈ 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 કોઈ જોતું નથી, ધ્યાન નથી દેતું. નગરપાલિકામાં અમે હેને કોઈ દી કેવા ગયા ને તમારે કોઈ ધ્યાન દેતું નથી, એટલે કેવા જાતા નથી, કોઈ ધ્યાન જ નથી દેતું. જોવા આવે, જોઈ જાય, જોઈને વયા જાય.